આજની જનરેશનમાં પોપ અને રેપ મ્યુઝિકની વધતા ક્રેઝ છે. આજે પણ લોકોમાં જૂના ક્લાસિક ગીતોની લોકપ્રિયતા ખૂબ જ છે. સિત્તેર અને એંસીના દાયકાના ગીતો હજી પણ લોકો સાંભળવાનું પસંદ કરે છે. ત્યારે આવી જ એક સંગીતની સુરીલી સફરમાં તમને લઈ જવા માટે યશવી એન્ટરટેનમેન્ટ બોલિવૂડના જાણીતા ગાયક કલાકારો પલક મુચ્છલ અને મિથુન શર્મા સાથે પ્રસ્તુત કરવા જઈ રહ્યું છે. ભારતીય સિનેમાને સમર્પિત ભારતના સંગીત જગતના ઇતિહાસમાં પહેલી જ વાર છે. પોતાના સાહીઠ મ્યુઝિશિયનો સાથે પલક અને મિથુન સ્ટેજ પર મંત્રમુગ્ધ કરી દે તેવી સંગીતની સુરાવલી રજૂ કરશે. ઝી સિને એવોર્ડના પરફોર્મન્સ બાદ બહોળી લોકચાહના મેળવનાર પલક અને મિથુનના સુરતમાં થવા જનાર આ કોન્સર્ટની સૌથી ખાસ વાત એ છે કે તેમના ભારતની ટૂરની શરૂઆત આપણા શહેર સુરતથી થઈ રહી છે. તે પછી ગુજરાતના અન્ય પાંચ મહાનગરોમાં આ કોન્સર્ટ કરવામાં આવશે. તમને એ વાત જણાવતા પણ આનંદ થાય છે કે યશવી એન્ટરટેનમેન્ટ યશવી નવરાત્રિના ભાગરૂપે જ આ કાર્યક્રમ કરવા જઈ રહ્યું છે, જેમાં યશવી નવરાત્રિનો હિસ્સો બનનાર ખેલૈયાઓ માટે આ મ્યુઝિક કોન્સર્ટમાં પ્રવેશ નિઃશુલ્ક રહેશે. વધુમાં ખુશી એ વાતની પણ છે કે ભારતીય સિનેમાને સમર્પિત આ સમગ્ર કોન્સર્ટ એક શામ પોલીસ કે નામના બેનર હેઠળ સુરતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા સુરત પોલીસના અધિકારીઓ અને પોલીસ જવાનો પણ આ કાર્યક્રમ માટે આમંત્રિત મહેમાનો બની રહેશે. તારીખ બાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર યશવી નવરાત્રી પૂર્ણ થયા બાદ તારીખ ચોથી ઓક્ટોબર યશવી એસી ડોમ, ભગવાન મહાવીર કોલેજ સામેનું ગ્રાઉન્ડ, વીઆઈપી રોડ, વેસુ ખાતે જ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ફક્ત સુરત જ નહીં પણ gujarat અને ભારતના ઇતિહાસમાં ન ભૂતો ન ભવિષ્યતિ સમાન બની રહેનાર આ મ્યુઝિક કોન્સર્ટને એક સાથે વીસ હજાર સંગીત રસિકો માણી શકે તે પ્રકારેનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરાવ્યું છે. વિશાળ સ્ટેજ પર એક સાથે સાઠ મ્યુઝિશિયનો સાથે પલક અને મિથુનના અદ્ભુત સંગીતના રસપાનનો લહાવો સુરતના પ્રેક્ષકો માટે એક યાદગાર અનુભવ બની રહેશે.
અ, આજની જે કોન્ફરન્સ જે રાખવામાં આવી છે એ ફોર્થ ઓક્ટોબરના જે અમારો ઇવેન્ટ થવા જઈ રહ્યું છે, જે કોન્સર્ટ થવા જઈ રહ્યું છે, અ, એક શામ પોલીસ કે નામ, અને એ કોન્સર્ટમાં જે પરફોર્મ કરવાના છે એ વેલ નોન આર્ટિસ્ટ પલક મુચ્છલ અને મિથુન શર્મા છે. એમને અ, અમે આમંત્રિત કર્યા છે આ ઇવેન્ટ કરવા માટે. અને એ ઇવેન્ટમાં આફ્ટર નવરાત્રે અ, અમે કરવા જઈ રહ્યા છે, જેની અંદરમાં અ, પોલીસ કર્મીઓ અને જે લોકોએ આપણો અત્યારના surat સિટીની અંદરમાં કે gujarat રાજ્યની અંદરમાં જે પોલીસ ડિપાર્ટમેન્ટે આટલું સારું કામ કર્યું છે, એને એક સન્માનિત કરવા માટે અમે આ શોનું આયોજન કર્યું છે. અને આ આયોજન થકી જે બી ઇન્કમ થશે, જે બી અમને રેવન્યુ જનરેટ થશે, એ અમે કેન્સર પીડિત અ, લોકો માટે અમે યુઝ કરશું. અને એના માટે અમે અત્યારના ઓલરેડી નવરાત્રિમાં બી અમે આ વસ્તુ અમે રિવીલ કરી છે કે જે વસ્તુ જે બી અત્યારના અમારું રેવન્યુ જનરેટ થશે એ પર્ટિક્યુલર સોશિયલ વર્ક માટે યુઝ થશે. Thank you.
आप सभी अ, माननीय प्रेस कर्मियों को अ, निमंत्रण कर- करता हूं कि चार अक्टूबर को जो हमारा surat में शो होने जा रहा है, पहली बार किसी लाइव मंच पे मैं और पलक मिलकर आ रहे हैं और अ, ये परेश जी का दर्शन है, यशवी ने हमें अ, ये मंच दिया है कि हम इस मंच पर आए और भारतीय सिनेमा के जो ऐतिहासिक गाने हैं अ, उसको मैं एक नए तरीके से पेश करने वाला हूँ। जिस तरीके से सोशल मीडिया पे वायरल हुआ था, वो सिर्फ बीस पच्चीस मिनट का था, इसमें हम लगभग नब्बे मिनट का परफॉर्मेंस करने वाले हैं। और अ, मुंबई की जो एपिक और बहुत आदरणीय मुंबई फिल्म ऑर्केस्ट्रा है, अ, वो पूरी मेरे साथ ट्रैवल करने वाली है, परफॉर्म करने वाली है। तो अगर आप अ, उस संगीत को अपने जीवन में कोई भी स्थान देते हैं, तो मैं आपके माध्यम से surat के सभी वासियों को, जिसको I think सूरती बोलते हैं, हमारे प्यारे सूरतियों को मैं अ, न्योता करता हूं कि ये गाने आपके हैं, ये संगीत जितना मेरा है उतना ही आपका है। तो आइए, आप इस अ, दर्शन में शामिल होइए। और परेश जी के हृदय में ये है कि जो हमारे पुलिसकर्मी है, अ, उनको उन, उनके नाम ये शाम समर्पित होनी चाहिए, तो ये भी एक बहुत बड़ी बात है। तो आपके बिना ये अधूरा है। तो मैं फिर से कहूँगा कि आप लोग आइए और surat का हर नागरिक, मुझे लगता है, उस दिन वहाँ पर चार अक्टूबर को उस वेन्यू में होना चाहिए। ये मेरी प्रार्थना है।